શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે આપણે ભગવાન શિવની આરાધના પૂજા કરીએ છીએ, જેનાથી પરમપદની પ્રાપ્તિ થાય, શિવલોકધામની પ્રાપ્તિ થાય. એ અર્થે આપણે મુક્તિના દાતા ભગવાન શિવની આરાધના ઉપાસના કરીએ છીએ. કારણ કે શ્રાવણ માસના ઈષ્ટદેવ ભગવાન શિવ છે. શિવની ઉપાસના કરવાથી ભવોભવના દુઃખ, કષ્ટ, પીડા મટે અને અંતે મુક્તિ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે આપણે શિવકથા પણ સાંભળીએ છીએ. મનુષ્ય શિવપદને મેળવી શકે છે. તે ઈચ્છિત ફળ આપનારો છે અને પાપનો નાશ કરનારો છે. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવનાર છે. તે રાજસૂય યજ્ઞ અને અશ્વમેધ યજ્ઞનું ફળ પામે છે. કલ્યાણરૂપ મોક્ષ ધર્મ પામે છે. તેની કદી દુર્ગતિ થતી નથી. અનેક પ્રકારના દાન અને યજ્ઞનું પુણ્ય પણ પ્રાપ્ત કરે છે. આધિ, વ્યાધિ, ઉપાધિ ત્રણેય પાપોને સમાવે છે. શિવપુરાણના શ્રવણ પઠનથી મનુષ્ય અનેક પ્રકારના લાભ મેળવી શકે એવું આ શ્રી શિવ મહાપુરાણ છે. આગળના વિડીયોમાં આપણે સાંભળ્યું શિવ મહાપુરાણ મહાત્મા વિશે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જે શિવપુરાણમાં 7 સંહિતા છે, તે 7 સંહિતાને નિત્ય એક એક સંહિતાના રૂપમાં આપણે સંક્ષિપ્તમાં સાંભળીશું શિવ મહાપુરાણ. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સંહિતા પહેલી. વિદ્યેશ્વર સંહિતામાં જ્ઞાનસૂત્રમાં સૂતનું શુભાગમન છે. વિષ્ણુ બ્રહ્માનો વિવાદ અને શિવની કૃપા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સંહિતા પહેલી, વિદ્યેશ્વર સંહિતા. મુનિઓના જ્ઞાનસત્રમાં સૂતનું શુભ આગમન. મહર્ષિ વેદવ્યાસજીએ આ પવિત્ર મંગલકારી ગ્રંથના શુભ આરંભકાળે પરમ વંદનીય શ્રી ભોળાનાથનું સ્મરણ કર્યું હતું. વ્યાસજીએ કહ્યું, ગંગા યમુનાના સંગમ સ્થાન આગળ પવિત્ર ધર્મક્ષેત્રે પ્રયાગતીર્થમાં મુનિઓએ યજ્ઞનું આયોજન કર્યું હતું. ત્યારે સર્વ મુનિઓ ત્યાં એકઠા થયા. તેઓ તમામ પ્રકારના વ્રતવાળા, સત્યપ્રિય, સત્યશોધક, દયા અને કલ્યાણના નિધિ સમા તેજોમય મુખારવિંદ ધરાવતા હતા. આ મુનિઓમાં પૂજનીય અને વંદનીય શૌનક મુનિ પણ હતા. શુભ સમયે સૂતજીનું પણ મંગલ આગમન થયું. એમના આગમનથી મુનિઓ પ્રસન્ન થયા અને તેમને આવકારી તેમનું પૂજન કર્યું.
સૂતજીએ આસન ગ્રહણ કર્યું. પછી મુનિ સૈનિકે તેને સંબોધીને પૂછ્યું કે હે સર્વજ્ઞ, આપે પરમ વંદનીય મહર્ષિ વેદવ્યાસ પાસેથી પુરાણ વિદ્યાનું સંપૂર્ણ જ્ઞાન મેળવ્યું છે. જેમ રત્નાકર સાગર શ્રેષ્ઠ રત્નોનું સ્થાન છે, તેમ આપ આચાર્ય પદ શ્રેષ્ઠ કથાઓના ભંડાર સમાન છો. હે સૂતજી, આ કલયુગમાં માનવીઓ દુરાચારી, પારકાની નિંદા કરનારા, પરધન મેળવવાની વૃત્તિવાળા અને પરસ્ત્રીમાં આસક્તિ ધરાવનારા હોય છે. ક્ષત્રિય, વૈશ્ય, બ્રાહ્મણ અને શૂદ્ર એમ ચાર પ્રકારના લોકો પવિત્ર વિચાર ભણી આગળ વધવાના બદલે શાસ્ત્રો અને જ્ઞાનની અવગણના કરી ધર્મભ્રષ્ટ બન્યા છે. સંતાનો માતા પિતા સાથે વેર કરનારા અને કામના દાસ બની જીવે છે. કલયુગમાં સ્ત્રીઓની સ્થિતિ પણ દુર્ગતિ થઈ રહી છે. તે પતિ, સાસુ, સસરા સાથે અપમાનભર્યું વર્તન કરી વ્યભિચારિણી બની જીવે છે. ઉગતા બાળકો પણ ન ભણવાનું ભણી રહ્યા છે. તેમનું આરોગ્ય કથળી રહ્યું છે. પ્રજામાં પાપકર્મનો ઓછાયો ફરી વળ્યો છે. આથી સર્વે લોકોના પાપો તત્કાળ નાશ પામે એવો કોઈ ઉપાય કૃપા કરીને અમને જણાવો. સૂતજીએ આંખો બંધ કરી ભગવાન શિવનું સ્મરણ કર્યું અને તેઓ કહેવા લાગ્યા કે હે સાધુ મહાત્માઓ, તમારો આ પ્રશ્ન ત્રણેય લોકનું કલ્યાણ કરનારો છે. તેથી હું મારા વંદનીય ગુરુનું સ્મરણ કરીને તમને ઉત્તમ ઉત્તર આપીશ, તે તમે સાંભળો. હે વિપ્રવર્ય, શિવપુરાણ સર્વ પાપનો વિનાશ કરનાર અને ઉત્તમ ગતિ આપનાર છે. વળી તે વેદાંત અને સર્વ પુરાણનો સાર પણ દર્શાવે છે. આ જગતમાં શિવપુરાણનો ઉદય થાય નહીં ત્યાં સુધી આ કલયુગમાં ઉત્પાતો થતા રહેશે. જેવો શિવપુરાણનો ઉદય થશે કે મંત્ર તંત્રના ભેદ, દેવદાનવની મૂંઝવણો અને મતભેદો આ બધા વિવાદોનું શમન થશે. હે બ્રાહ્મણ દેવતાઓ, શિવપુરાણના પઠન, મનન અને ચિંતનથી અતિ દુર્લભ ફળની પ્રાપ્તિ થાય છે. જે આ પુરાણનો એક પણ શ્લોક સાંભળે કે ભક્તિપૂર્વક પઠન કરે તે જીવન મુક્ત બને છે. જે પાઠક તેનું પૂજન કરે તેમને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જે ભાવક અન્યના મુખેથી શિવપુરાણનું પઠન સાંભળે તેના સર્વ પાપો નાશ પામે છે. જે ભાવક શિવપુરાણને વંદન કરે તેના પ્રત્યે તમામ દેવોની કૃપા ઉતરે. ચૌદશના દિવસે, મંગલ દિવસે ઉપવાસ સાથે શિવપુરાણ પાઠ કરવાથી પરશુરામનું પુણ્ય મળે, ઉપરાંત તે મુક્તિ પદને પણ મેળવે છે. જે આ પુરાણની રુદ્ર સંહિતાનો ભાવપૂર્ણ રીતે પાઠ કરે તેનું બ્રહ્મહત્યા જેવું પાપ પણ નાશવંત બની જાય છે. ભૈરવની સામે શાંત ચિત્તે ગંભીર મૌન સાથે રુદ્ર સંહિતાનો દિવસમાં 3-4 વાર પાઠ કરનારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. કૈલાસ સંહિતા ઓમકારના સ્વરૂપને નિરૂપણ કરનારી હોય સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ પણ તે છે.
પ્રભુ શિવે ઉપનિષદરૂપી સમુદ્રનું ભીષણ મંથન કરીને સંહિતા ઉત્પન્ન કરી છે. તેનું પાન કરીને માનવ અમરત્વ પામે છે. શિવપુરાણમાં કુલ 1,00,000 શ્લોકો હતા. તેને ટૂંકાવીને મહર્ષિ વેદવ્યાસજીએ તેને 24,000 શ્લોકોમાં અને 7 સંહિતામાં નિરૂપી દીધું છે. હે ઋષિઓ! હવે હું તમારી સામે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય એ ત્રણેયથી સભર પવિત્ર શિવપુરાણની કથા કહું છું, તે તમે સૌ એકાગ્રચિત્તે સાંભળો. પૂર્વે સૃષ્ટિનું ભ્રમણ કરતાં કરતાં આ કલ્પની શરૂઆતમાં કુલ 6 મુનિઓ જ્ઞાન વિશે વિશદ ચર્ચા વિચારણા કરવા ભેગા થયા અને શ્રેષ્ઠ તત્વની વિચારણા કરતા હતા. તેઓ કોઈ પણ નિર્ણય પર ન પહોંચતા બ્રહ્માજી સમક્ષ ગયા. તેમને નમસ્કાર કરી તેઓએ પોતાની મૂંઝવણ રજૂ કરતા કહ્યું કે હે પિતામહ, સર્વ તત્વોમાં જૂનું અને શ્રેષ્ઠ તત્વ કયું છે તે આપ મને જણાવો. બ્રહ્માજીએ કહ્યું, જ્યાં મન સહિતની વાણી પહોંચી નથી શકતી અને પરત ફરે છે એ સર્વોત્તમ તત્વ છે. જેનાથી સઘળા દેવોનું પ્રાગટ્ય થયું છે તે મહાદેવ સંપૂર્ણ વિશ્વના સ્વામી અને સર્વજ્ઞ છે. ભક્તિ સિવાય એનું દર્શન થતું નથી. રુદ્ર, હરિહર અને બીજા દેવો પણ જેમના દર્શન માટે ઝંખે છે તે શિવજીની ભક્તિ કરનાર મોક્ષે જાય છે. તેમ સઘળા પૃથ્વી પર જઈ શિવજીને પ્રસન્ન કરવા 1000 વર્ષ સુધી ચાલે તેવા યજ્ઞનો આરંભ કરો, જેથી શિવકૃપાથી વેદોક્ત વિદ્યાનો સાર તેમજ સાધક અને સાધ્યનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. પછી મુનિઓએ પરમ સાધ્ય, સાધન અને સાધકના લક્ષણો વિશે પૂછતા બ્રહ્માજીએ કહ્યું, શિવપદની પ્રાપ્તિ માટે એટલે સાધ્ય, શિવની કૃપા એટલે સાધન, શિવપદની પ્રાપ્તિ એટલે સાધ્ય, શિવની કૃપા એટલે સાધન. જેણે નિત્ય, નૈમિત્તિક વગેરે કર્મોના ફળની આશાનો ત્યાગ કર્યો હોય તે સાધક છે. વેદોક્ત કર્મ કરી તેનું ફળ શિવજીને અર્પણ કરવાથી શિવપદ પ્રાપ્ત થાય છે. સર્વને તેમની ભક્તિ પ્રમાણેનું ફળ મળે છે. ભગવાન પ્રભુ શંકરે કહ્યું છે કે સાધકે શિવકથા શ્રદ્ધાથી વાંચવી, સાંભળવી, વાણી વડે એકતાલથી કીર્તન કરવું તથા એકલીન ભાવે શિવનું ધ્યાન ધરવું. આ પ્રમાણે સાધના કરીને સાધન મેળવો. પ્રથમ ગુરુના મુખે આ પવિત્ર કથાનું શ્રવણ કરી પછી કીર્તન કરો. ત્યારબાદ મનન કરતાં કરતાં ક્રમશઃ ભાવપદને પ્રાપ્ત કરો. આ પ્રકારનો અભ્યાસ સાધકને અઘરો લાગશે. જોકે છેવટે આદિથી અંત સુધી સઘળું કલ્યાણકારી અને મંગલરૂપ થશે. શરીરની વ્યાધિઓ મટશે. સાધકને દિવ્યાનંદની પરમા અનુભૂતિ થશે.
પછી બ્રહ્માજીએ મુનિઓને શ્રવણ, મનન અને કીર્તનની વિગતો વિશે જણાવતા કહ્યું, સજ્જનો, પંડિતો, જ્ઞાનીઓના સમાગમથી પ્રથમ શ્રવણ લાભ મેળવી તેનું મનન કરવું એટલે ઈષ્ટનું ભાવપૂર્ણતાથી પૂજન કરવું, નામજપ કરવા અને પછી જ તેનું કીર્તન થાય છે. ઋષિઓએ પૂછ્યું, હે સૂતજી, આપે મુક્તિ મેળવવા માટે શ્રવણ, મનન અને કીર્તન એમ ત્રણેય સાધન કહ્યા, પરંતુ એ ત્રણેય સાધનો જે માનવી માટે અશક્ય હોય તેને શી રીતે મોક્ષ પ્રાપ્ત થાય? સૂતજીએ કહ્યું, જો ઉપરના ત્રણેય સાધનો ન થઈ શકે હોય તેવા સાધકે માત્ર શિવલિંગ અને મૂર્તિના પૂજનથી મુક્તિ પામ્યા છે. મુનિ શૌનક બોલ્યા, બીજા દેવોની મૂર્તિની જ પૂજા કેમ કરાય છે, જ્યારે ભગવાન શિવની લિંગ અને મૂર્તિ બંનેમાં પૂજન કરાય છે? એનું કારણ શું છે? સૂતજી બોલ્યા, ભગવાન શિવ બ્રહ્મરૂપ અને નિરાકાર હોવાથી તેમની પૂજામાં લિંગને વેદ માન્ય ગણ્યું છે. વળી તે સાકાર હોવાથી તેમની મૂર્તિની પણ પૂજા થાય છે. આ રીતે ભગવાન શિવ નિરાકાર અને સાકાર બે સ્વરૂપે પૂજાય છે અને તેના દ્વારા મોક્ષ પ્રાપ્ત થાય છે. જ્યારે બીજા દેવો દેવ સ્વરૂપ ન હોવાથી તેની આરાધના કોઈ લિંગ ચિહ્નમાં થતી નથી. તેઓ સાકાર છે એટલે માત્ર ને માત્ર મૂર્તિ સ્વરૂપે પૂજાય છે. વિષ્ણુ બ્રહ્માનો વિવાદ અને શિવની કૃપા. અગાઉ મહાકાળ નામક કલ્પના સમયમાં બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ ખડો થયો. બંનેને અભિમાન થયું કે હું જ મોટો, બીજા નાના. બ્રહ્માનું કહેવું છે કે હું તો જગતનો સર્જનહાર અને સર્જક છું, જ્યારે ભગવાન વિષ્ણુ કહે, તમે તો મારી નાભીની ભીતરમાંથી ઉત્પન્ન થયા, તેથી તમે તો મારા પુત્ર ગણાવ. આ બાબત બંને વચ્ચે ખૂબ ટપાટપી થઈ. અંતે બંને યુદ્ધ માટે પણ તૈયાર થયા. પોતે પોતપોતાના વાહન પર બેસી સામસામે આવી ગયા અને પ્રહારો થવા લાગ્યા. તેમનું આવું ભીષણ યુદ્ધ જોઈ સઘળા દેવો ત્રિશૂળધારી મહાદેવ પાસે જઈ તેમની સ્તુતિ કરી. મહાદેવે કહ્યું, હે પુત્રો, બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચેના ભીષણ જંગથી હું કાંઈ અજાણ નથી. હું તેમને શાંતિને માર્ગે લઈ જવા આવું છું. આમ કહી તેઓ પાર્વતી તથા અન્ય ગણો સાથે યુદ્ધના સ્થળે ગયા. તેઓ અદૃશ્ય સ્વરૂપે યુદ્ધને નિરખવા લાગ્યા. યુદ્ધે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું. જો આ સ્થિતિ વધારે સમય રહે તો અનર્થ થઈ જાય. તેથી કરુણાસાગર શિવજીએ એ યુદ્ધને અટકાવવા માટે અગ્નિના મોટા વિશાળ થાંભલાનો આકાર ધારણ કરી બંનેની વચ્ચે નિષ્કલ સ્વરૂપે ઊભા રહ્યા. આ જોઈને બ્રહ્મા અને વિષ્ણુ શાંત પડ્યા અને વિચારવા લાગ્યા કે આ અદ્ભુત આકાર શેનો હશે? તે શું હશે? આ થાંભલાનો ઉપરનો અને નીચેનો છેડો ક્યાં છે તે આપણે જોવું અને જાણવું જોઈએ.
આમ વિચારી વિષ્ણુએ વરાહનું અને બ્રહ્માએ હંસનું રૂપ ધારણ કરી થાંભલાનું મૂળ શોધવા લાગ્યા. બંને જણાએ ઘણા ખાખાખોળા કર્યા, આમ તેમ ફર્યા, ઊંચા નીચા થયા, પણ થાંભલાનો છેડો ક્યાંય મળી શક્યો નહીં. ભગવાન સદાશિવે બંનેની નિષ્ફળતા પર સ્મિત ફરકાવ્યું. તેમના માથાના ડોલનથી કેવડાનું ફૂલ ખર્યું, જેને બ્રહ્માજી નિહાળી ગયા. બ્રહ્માજીએ કેવડાના ફૂલને ખરતું જોઈ પુષ્પોના મહારાજાને પૂછ્યું, તું ક્યાંથી પડે છે? ત્યારે કેવડાએ પૂછ્યું, હું તે થાંભલાના મધ્ય ભાગમાં ઘણા સમયથી રહું છું, જોકે હજી મારી યાત્રા પૂરી નથી થઈ. બ્રહ્માજીએ કેવડાના ફૂલને વિનંતી કરી કે જો તું મારી સાથે આવી વિષ્ણુને જણાવ કે બ્રહ્માએ થાંભલાનો ઉપરનો છેડો શોધી કાઢ્યો છે અને તેનો હું સાક્ષી છું. આમ કહી તે કેવડાને લઈ વિષ્ણુ આગળ આવ્યા અને ખોટી હકીકત જણાવી. તેમાં કેવડાએ ખોટી સાક્ષી પૂરી. કપટની આવી ચાલ જોઈ થાંભલામાંથી સદાશિવ પ્રગટ થયા. તેમને જોઈ બ્રહ્માજી દોડીને તેમના ચરણમાં ઝૂકીને ક્ષમા માગવા લાગ્યા. મહાદેવે કહ્યું, હે વિષ્ણુ, તમારી સત્યતા પર હું ખુશ છું. તમને મારી ભક્તિ પ્રાપ્તિ થશે. તમારી મારાથી અલગ પ્રતિષ્ઠા થશે અને પ્રજાજનો ઉત્સાહભેર તમારી પૂજા કરશે. પછી બ્રહ્માજીનો ગર્વ ઉતારવા મહાદેવે પોતાની ભ્રમરોની વચ્ચેથી ભૈરવને પ્રગટ કરી તેને આજ્ઞા આપી કે તું તલવારથી બ્રહ્માની પૂજા કર. તેને આજ્ઞા આપી, તું તલવારથી બ્રહ્માની પૂજા કર. ભૈરવે તરત તલવાર ઉગામી બ્રહ્માનું પાંચમું મસ્તક કાપી નાખ્યું, જે મુખેથી બ્રહ્માએ અસત્ય ઉચ્ચાર્યું હતું. ફરી ભૈરવે તલવાર ઉગામી ને બ્રહ્મા તેના શરણોમાં પડી ધ્રુજતા ધ્રુજતા વિનવણી કરવા લાગ્યા. વિષ્ણુએ મહાદેવને વિનંતી કરી, તેથી મહાદેવે ભૈરવને રોક્યો ખરો, પણ બ્રહ્માજીએ તેને શ્રાપ આપ્યો કે હે બ્રહ્મા, તમે લચાઈ ઠગાઈ લુચ્ચાઈ કરીને અભિમાનના પોષણે અર્થે જૂઠું બોલ્યા, માટે લોકમાં તમારો આદર સત્કાર અને ઉત્સવ પ્રતિષ્ઠા થશે નહીં. તેમજ બ્રહ્માજીના મંદિરો જોવા મળતા નથી કે તેમના ઉત્સવ પ્રતિષ્ઠા જેવા પ્રસંગો પણ થતા નથી. બ્રહ્માજીએ પોતાની ભૂલ બદલ મહાદેવની ક્ષમા માગી ને તેમને પ્રાર્થના કરી પ્રસન્ન કર્યા, એટલે મહાદેવે તેમને તલવાર વરદાન આપ્યું અને કહ્યું કે તમે યજ્ઞોમાં હંમેશા અગ્રસ્થાન મેળવશો, તમારા વિનાનો યજ્ઞ નિષ્ફળ જશે. પછી મહાદેવજીએ કેવડાને પણ શ્રાપ આપ્યો કે હવે પછી ક્યારેય લોકો મારી પૂજામાં તારો ઉપયોગ કરશે નહીં. કેવડાએ પોતાની ભૂલ બદલ માફી માગીને શિવજીની સ્તુતિ કરી. તેથી શિવજીએ કહ્યું કે હું તને કદી ધારણ કરીશ નહીં.
જો કે તું મારા ચંદ્રવાની જેમ રહી શકીશ. શ્રી શ્રી મહાપુરાણ વિદ્યેશ્વર નામની પહેલી સંહિતા સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.